D N T V, a leading local news channel of Vadodara.
પાલિકાના હોદ્દેદારો દ્વારા અવારનવાર સભાને મુલતવી રાખવાના મામલે બે કાઉન્સિલરોએ પોતાના મૃત્યુ બાદ પણ સભાને મુલતવી ન રાખવા માટે લેખિતમાં રજૂઆત કરી છે. છેલ્લા કેટલાક મહિનાઓથી શોકદર્શક ઠરાવ કરીને સભાને મુલતવી કરવામાં આવે છે, જેથી લોકોના પ્રશ્નોને વાચા મળતી નથી અને વિકાસના કામોને રોક લાગે છે. તે માટે પોતાના મૃત્યુ બાદ લોકસભાને મુલતવી ન કરતા સભા ચાલુ રાખવી જોઈએ તેવી માંગ કરતો પત્ર વોર્ડ નંબર પંદર અને સોળના કાઉન્સિલરો દ્વારા મેયરને પત્ર લખીને માંગ કરવામાં આવી છે. તારીખ પહેલી એપ્રિલથી આજ દિન સુધીની જે સભા મળી છે તેમાંથી પચાસ ટકા સભા શોક દર્શક ઠરાવને કારણે મુલતવી રાખવામાં આવી છે. ત્યારે વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશી, પારુલ પટેલ અને પૂનમ શાહ સાથે વોર્ડ નંબર સોળના કાઉન્સિલર સ્નેહલ પટેલ દ્વારા સંયુક્ત પત્ર લખીને માંગ કરી છે કે કોઈના પણ મૃત્યુને માન આપવું એ આપણી નૈતિક જવાબદારી છે અને તેમાં મૌન પાડીને સભા ચાલુ રાખી શકાય અથવા તો તેનો શોકદર્શક ઠરાવ બીજા મહિનાની પહેલી સભામાં જ કરાવવો તેવી કોઈ વ્યવસ્થા વિચારી શકાય તેમ છે. વર્તમાન સમયમાં સભાસદોનો સમય, દરખાસ્તો પરના નિર્ણય વગેરે આ તમામ બાબતોનો વિચાર કરતા અમારી એવી ઈચ્છા છે કે અમારા મૃત્યુ થાય તો તેના માનમાં સભા મુલતવી રાખવી નહીં અને આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી.